બોટાદ ખાતે આશરે 9 લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો. બોટાદ ખાતે આરટીઓની કચેરી પાછળથી સાઈડમાં વિવિધ ગુનામાં પકડાયેલ આશરે 9 લાખ જેટલા દારૂની બોટલોનો આજે નાશ કરવામાં આવ્યો છે, જેમાં ઇંગ્લિશ દારૂ તથા બિયર તથા અન્ય નશાકારક દવાઓ મળી કુલ આશરે 9 લાખની કિંમતના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. આ પોલીસ દ્વારા પકડાયેલા દારૂની બોટલમાં બોટાદની કુલ 2220 બોટલ જે બોટાદ પોલીસ દ્વારા પકડાયેલ તથા ગઢડા ઢસાની 581 બોટલ મળી કુલ કિંમત રૂપિયા આશરે 9 લાખની કિંમતના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં બોટાદના ડીવાયએસપી તથા પોલીસ સ્ટાફ તથા મામલતદાર તથા સરકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આ બોટાદ પોલીસ દ્વારા જે ગેરકાયદેસર આઈએમએફએલ છે તે પકડવામાં આવતો હોય છે, તેના મુદ્દામાલ નાશની જે પ્રક્રિયા છે તે કરવામાં આવતી હોય છે. આ મુદ્દામાલની નાશની પ્રક્રિયા દરમિયાન બોટાદ ટાઉનના કુલ 39 જેટલા ગુના અને ઢસાના બે ગુનાઓમાં પકડાયેલ કુલ 2200 જેટલા ટાઉનની બોટલ્સ અને 581 જેટલી ઢસા પોલીસ સ્ટેશનના ગુનાનો મુદ્દામાલ છે તેનો નાશ કરવામાં આવ્યો છે, જેની કિંમત આશરે 9 એક લાખ રૂપિયા જેટલી છે. તે કાર્યવાહી આજે અન્ય એજન્સીઓની હાજરીમાં તથા સરકારના તંત્રની હાજરીમાં કરવામાં આવેલ છે. આ જે આઈએમએફએલ છે તે કહી શકાય અને જે ગેરકાયદેસર રીતે પકડાયેલો હોય છે.